હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ધોરાજીથી. પોરબંદર લોક્સભાના ઉમેદવાર તરીકે લલિતભાઈ વસોયાના નામ પર કોંગ્રેસે મોહર મારી. વસોયાની ધોરાજી ખાતે આવેલ કાર્યાલય પર સમર્થકોનો જમાવડો. લોકસભા ચૂંટણીમાં જીત મેળવવા માટે લલિત વસોયાએ વ્યક્ત કર્યો વિશ્વાસ. વસોયાએ કહ્યું, સંસદ તરીકે ચૂંટાઈને આવી અને ખેડૂતોના અને માછીમારોના વણ ઉકેલ પ્રશ્નોનું નિરાકરણ કર્યું. જેની વાત કરવામાં આવે તો પોરબંદરની લોકસભાની સીટ ઉપર ભાજપ દ્વારા રાદડિયાનું ટિકિટ કાપી ગોંડલના ધડુકને ટિકિટ આપી, ત્યારે આ સીટ ઉપર ભાજપ તરફી કાર્યકર્તાઓનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા લલિત વસોયાનું નામ જાહેર કરાતા આ સીટ ઉપર લલિત વસોયાને ફાયદો થાય તેવું કામ રાદડિયાનું નામ કાપીને ભાજપે કરી દીધું છે. ત્યારે રાદડિયા સાથે કોંગ્રેસમાં થયેલા મૂળભૂત કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરે અને મતદાન કરાવે તેવી ચર્ચાઓ આ પંથકમાં જામી છે. ત્યારે લલિતભાઈ સામે પણ ધોરાજી પંથકમાં અંદરખાને વિરોધ હોય અને તેમના પાસના સાથી મેમ્બર રેશમાબેન પટેલ અપક્ષમાં ઊભા રહેવાના હોય, લલિતભાઈને પણ પાટીદાર સમાજમાં જો અને તો ગણિત ઉપર રહેવું પડશે. ત્યારે હજુ આ સીટ ઉપર એનસીપીએ પોતાનું વલણ સ્પષ્ટ કર્યું નથી. ત્યારે જોઈએ પોરબંદરની લોકસભાની સીટ પર કોણ મોહ બનશે.
આજે કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા પોરબંદર લોકસભાની બેઠક માટે મારી પસંદગી કરવામાં આવી છે, એ બદલ પાર્ટીના હાઈકમાન્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પોરબંદર બેઠક માટે અનેક માગણીદારોની વચ્ચે પાર્ટીએ મને સમર્થ ઉમેદવાર ગણી અને મારી પસંદગી કરી છે. પાર્ટીની મારી પાસે જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ હું પૂર્ણ કરીશ. પોરબંદર મતક્ષેત્રના જે 950 ગામો છે એ અને તમામ નગરપાલિકા વિસ્તારની અંદર દરેક મતદાર સુધી કોંગ્રેસ પાર્ટીની વાત હું પહોંચાડીશ અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગામડું ગરીબ અને ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ રહ્યા છે અને એનો જે આક્રોશ છે એ આક્રોશ આ વખતે મતદાનમાં કાઢવાના છે અને ભારતીય જનતા પાર્ટી અહીંથી હારશે એ વાત નિશ્ચિત છે.
લલિતભાઈ, તમે પોરબંદર વિસ્તારમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશો?
પોરબંદર વિસ્તારના મુખ્ય મુદ્દાઓ ખેડૂતોના પાક વીમાનો પ્રશ્ન છે, સિંચાઈના પાણી માટેની વાત છે, કોસ્ટલ વિસ્તારની અંદર જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં કોસ્ટલ કેનાલ કોંગ્રેસના શાસનમાં બની ગયેલ છે. એ કેનાલ એક રોડ ક્રોસિંગના વાકે આજે 15 વર્ષથી પડતર પ્રશ્ન પડ્યો છે. આ ઉપરાંત માછીમારો ને દરિયામાંથી બિનઅધિકૃત રીતે પાક દ્વારા પકડી લેવામાં આવે છે ને એમને છોડી દેવામાં આવે છે, પરંતુ એમની બોટો છોડવામાં નથી આવતી. છેલ્લે આ બોટો મનમોહન સિંહની સરકાર વખતે છૂટી હતી. આ મચ્છીમારોના પ્રશ્નને લઈને, ખેડૂતોનો પ્રશ્ન લઈને અમે મતદારો પાસે જવાના છીએ અને આ મુદ્દાઓ ઉપર અમે લડાઈ કરવાના છીએ.
ચાલી લ્યો બૂમ તમારું.
Bureau report, Dhoraji.